તો સુરત જિલ્લામાં 2 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. પલસાણા, બારડોલી, કામરેજ તાલુકામાં વરસાદ વરસ્યો. કડોદરા ચોકડી પાસે પાણી ભરાતા હાલાકી થઈ રહી છે. બારડોલી કડોદરા હાઈવે પર જળમગ્ન થયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. તો સુરતની વાત કરીએ કે સુરતના અનેક વિસ્તાર જળમગ્ન થયા છે. બારડોલી કડોદરા હાઈવે પણ જળમગ્ન થયો છે. 2 દિવસથી અવિરત વરસાદના કારણે સુરત જળમગ્ન થયું હોય તેવી સ્થિતિ હાલ ઉપજી રહી છે અને આ વચ્ચે સ્થાનિક લોકો પણ હેરાન પરેશાન બન્યા છે. મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. વરથુ ગામે ભારે વરસાદ વરસ્યો હતો. રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. રસ્તા પરથી તેજ પાણીનો પ્રવાહ વહેતો જોવા મળ્યો છે. તો મોડાસાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં અરવલ્લીની વાત કરીએ, અરવલ્લીના મોડાસામાં ગ્રામ્ય વિસ્તારમાં સતત વરસાદ વરસી રહ્યો છે. વરથુ ગામે ભારે વરસાદ વરસ્યો, જેના કારણે રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રોડ રસ્તે પણ પાણી ફરી વળ્યા છે. સ્થાનિક લોકોને પણ હાલાકી. તો ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારો જળમગ્ન થયા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. વરથુ ગામે પણ ભારે વરસાદના કારણે હાલ સમગ્ર વિસ્તારમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યારે રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. તો અરવલ્લીના મોડાસા તાલુકામાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસી રહ્યો છે. ગ્રામીણ વિસ્તારમાં મુસળધાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના લીધે ખેતરો જળબંબાકાર થયા છે. સમગ્ર વિસ્તાર જળમગ્ન થતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. તો હાલ અરવલ્લીના મોડાસાની વાત કરીએ, ભારે વરસાદના કારણે એક તરફ રસ્તા પર નદી વહી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, તો ખેતરમાં પણ જળબંબાકાર થયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભારે વરસાદના કારણે ખેડૂતોને પણ મોટું નુકસાન થયું છે, તો બીજી તરફ રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જ્યાં ગ્રામીણ વિસ્તારની અંદર સ્થાનિકો પણ હેરાન પરેશાન થયા છે અને રોડ રસ્તે જળમગ્ન થયા હોય તેવી દશા હાલ જોવા મળી રહી છે, જ્યાં વાહન ચાલકોને પણ ભારે હાલાકી તો ખેડૂતોને પણ મોટું નુકસાન થવાની ભીતિ હાલ સેવાઈ રહી છે. તો મોડાસાની વાત કરીએ કે ભારે વરસાદના કારણે હાલ અનેક તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે.